કે હાવજ બગડે તો જંગલ થથરે, હાવજ બગડે તો જંગલ થથરે, અને ઈ જંગલ થથરવું જ જોઈએ. અને બાપુ બગડે તો 52 ગામ થથરે.
જય જોહાર,
જય જોહાર, જય આદિવાસી, સ્ટેજ ઉપર બિરાજમાન મારા પરમ અને આદરણીય મિત્ર ચૈતરભાઈ વસાવા, નિરંજનભાઈ, રાધિકાબેન રાઠવા, તમામ ઉપસ્થિત વડીલગણને જય જોહર, જય આદિવાસી.
જય આદિવાસી.
બોલવાનો મને મોકો આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. મારે અચાનક જ આવવાનું થયું, આઉટ ઓફ સિલેબસ થઈ જશે, પણ ના, વાત કરીશું કે આજે જ્યારે આપણે ભેગા થયા છીએ ત્યારે સ્નેહ મિલનની સાથે જે જાગૃતતા આપણા સમાજમાં આવે એ સમાજની જાગૃતતા લાવવી ખૂબ જરૂરી છે. જો જાગૃતતા નહીં લાવો તો યાદ રાખજો, તમારા હિસ્સાની શિષ્યવૃત્તિ જે છે એ વિધાનસભામાં જે 162 આખલા બેઠા છે એ ચરી ખાવાના છે. જો આજે નહીં જાગો તો તમારા હિસ્સાની જે જળ જમીન જે છે એ 162 જે આખલાઓ છે ચરી ખાઈ જવાના છે. જો હજી તમે નહીં જાગો તો તમારા હક, તમારા અધિકાર અને તમને મળવા યોગ્ય જે ન્યાય છે એ પણ વિધાનસભામાં અત્યારે બેઠેલા જે 162 આખલાઓ છે અને 66 સંસદ સભ્યો છે ચરી ખાવાના છે. એટલે જાગી જાઓ. ગાંધીજી એવું કહેતા, સત્યના પ્રયોગોમાં એવી વાત છે કે સૂતેલાને તો કોઈક જગાડી શકે, પણ જે સૂતા હોવાનો ડોળ કરે ને એને કોઈ ન જગાડી શકે. એટલે ડોળ કરતા હોય તો મૂકી દ્યો અને જાગી જાઓ. તમારા આદિવાસી સમાજમાંથી એક મીરડો જાગ્યો છે અને આવા 100 આ ગુજરાતની કાયા પલટ થઈ જાય. ગુજરાતમાં હવે ક્યારેય પણ આદિવાસી સમાજના હક, અધિકાર કે ન્યાયમાં કોઈ પણ વ્યક્તિ ક્યાંક ને ક્યાંક ખોટું કરવાનું વિચારે ને, ઓલા શોલે પિક્ચર જોયું છે ને, ઓલા શોલે પિક્ચરમાં એમ કે દૂર દૂર गांव में जब कोई बात करता है तो माँ कहती है कि सो जा बेटा, वरना गब्बर आ जाएगा। હવે તમારા હક અધિકાર કે ન્યાયમાં કોઈ પણ ડોળા નાખવાનું કે કોઈ પણ હાડકા નાખવાનું કામ કરે એટલે ડેડિયાપાડામાંથી અવાજ આવે કે સો જા બેટા. અને અત્યારે બે હાવજ આ સ્ટેજ ઉપર છે. એક આદિવાસી હાવજ એટલે ચૈતર વસાવા અને કાઠિયાવાડી હાવજ એટલે હું પોતે.
અમારામાં એવું કહેવાય કે હાવજ બગડે તો જંગલ થથરે, હાવજ બગડે તો જંગલ થથરે, અને ઈ જંગલ થથરવું જ જોઈએ. અને બાપુ બગડે તો 52 ગામ ફફડે, અને ફફડવા જ જોઈએ. કારણ કે એ સિંહની લડત ચૈતર વસાવા અહીંયા ડેડિયાપાડામાં કે અહીંયા આપણા વિસ્તારમાં બોલે, રાજપીપળામાં, પણ વિધાનસભામાં પડઘો પડે કે દિલ્હીના સંસદ સભ્યમાં પડઘો પડે. અહીંયા જાગૃતતા લાવવાની છે હવે. નહીતર હમણાં નિરંજનભાઈએ જે વાત કરી ને કે આપણા દાહોદમાં જ એક બાળકી ઉપર દુષ્કર્મ થયું, હજી સુધી દાહોદના ધારાસભ્ય કે દાહોદના આગેવાનો ત્યાં હજી સુદ્ધા આવ્યા નથી. કેમ? કારણ કે એના બાપાને બચાવવામાં પડ્યા છે. ઓલા શિક્ષકોની ભરતીમાં 17-17 લાખ રૂપિયા લે. એટલે આપણે હવે એ લડાઈ લડવાની છે કે આપણને આપણા વિસ્તારમાં સારી સરકારી શાળાઓ કઈ રીતે મળે. આપણે હમણાં નિરંજનભાઈએ જે વાત કરી કે ભાઈ, આપણે જે બહેનોને પ્રસૂતિ સમયે અથવા તો આપણા જો બીમાર વડીલ કોઈ હોય અને હોસ્પિટલ લઈ જવાનો હોય તો રસ્તે અર્ધ વચ્ચે એ મૃત્યુ પામે છે, તો આપણા ગામમાં સારી અસ્પતાલો, હોસ્પિટલો કઈ રીતે બને એ હક, અધિકાર અને ન્યાય માટે લડવાનું છે. હવે જાગૃત થવાનું છે કે 162 જો આખલા વિધાનસભામાં બેઠા ને એને ખબર પડવી જોઈએ કે આદિવાસી સમાજ જાગી ગયો છે. જાગી ગયો છે ને? જાગી ગયો છે ને? હવે જાગવાનો સમય આવી ગયો છે, નહીં તો આખલાઓ કાંઈ વધવા નહીં દે, આ જંગલના બધું સાફ કરી નાખશે. એટલે હજી કહું છું, જાગી જજો. અને અત્યારે તો અમે લડાઈ લડીએ જ છીએ. અત્યારે પણ બાળકોના જે પ્રશ્નો છે કે યુવાનોના જે પ્રશ્નો છે.